Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં સતત ચોથા દિવસે કમિશન એજન્ટ કામથી અળગા રહ્યા હોવાનું સામે આવ્યું. કમિશન એજન્ટ કામથી અળગા રહેવાના કારણે યાર્ડમાં માલ લઈને આવતા ખેડૂતો અને મજૂરો તેમજ વાહન ચાલકોને પણ પરેશાની ભોગવવાનો વારો આવ્યો. ત્યારે rajkot બેડી માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર તેમજ કમિશન એજન્ટ મંડળના પ્રમુખ અતુલ કમાણી દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે કમિશન એજન્ટ પાસે હાલ રોકડ રૂપિયા નથી. જે કે ટ્રેડિંગ કંપનીના ઢોલરીયા બંધુ સત્તર કરોડથી પણ વધુના નાણાં ઓળવી ગયા છે, જેના કારણે હાલ રોકડની વ્યવસ્થા ન હોવાના કારણે માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રાખવામાં આવ્યું. તેમજ જો પોલીસ દ્વારા અમારા પૈસા પરત અપાવવાની ખાતરી આપવામાં આવે તો જ માર્કેટિંગ યાર્ડની કામગીરી રાબેતા મુજબ સોમવાર અથવા તો મંગળવારથી શરૂ કરવામાં આવશે. જ્યાં સુધી પૈસા પરત અપાવવાની ખાતરી આપવામાં નહીં આવે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડની કામગીરી રાબેતા મુજબ શરૂ નહીં થાય તે પ્રકારની ચીમકી કમિશન એજન્ટો દ્વારા ઉચ્ચારવામાં આવી. rajkot શહેરના કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો સોળ, ત્રણ ચોપન સહિતની કલમ હેઠળ બિપિન ઢોલરીયા અને નીતિશ ઢોલરીયા વિરુદ્ધ ગુનો નોંધાવવામાં આવ્યો. બેડી માર્કેટિંગ યાર્ડમાં ઓમકાંત ટ્રેડિંગ પેઢી ચલાવનાર વેપારી મનસુખ પટેલ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી. પોલીસ દ્વારા પંચાવન વર્ષીય બિપિન ઢોલરીયા તેમજ સુડતાલીસ વર્ષીય નીતેશ ઢોલરિયાની ધરપકડ કરવામાં આવી.